નમસ્કાર દોસ્તો, આજે 5મી ઓગસ્ટ 2025નો દિવસ છે. ગુજરાતની વિધાનસભામાં હું ઊભો છું. વિસાવદર, ભેસાણ અને જુનાગઢમાં ગ્રામ્યની જનતાએ મને મત આપી અને લાયક બનાવ્યો છે કે હું મુખ્યમંત્રીને મળી શકું. હું મારા જિંદગીમાં આજે પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો. પંજાબ અને દિલ્હીના મુખ્યમંત્રીને તો હું ઘણી વખત મળી ચૂક્યો છું. ગુજરાતના મુખ્યમંત્રીને આજે હું મારા જીવનમાં પહેલી વખત રૂબરૂમાં એમની ચેમ્બરમાં મળ્યો છું અને એ બદલ મુખ્યમંત્રીને હું એપોઇન્ટમેન્ટ વગર મળી શકું, એમની સાથે બેસીને વાત કરી શકું એવી લાયકાત મને વિસાવદરની વિધાનસભાના ખેડૂતો, માલધારીઓ, પશુપાલકો, કર્મચારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો આપ્યો છે. હું બધાનો આભાર માનું છું. મેં આજે ગુજરાતના મુખ્યમંત્રીને મળીને મહત્વના પાંચ વિષય ઉપર ઊંડાણપૂર્વકની રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીને કરી છે. સૌથી પહેલી રજૂઆત ઈકો-ઝોન બાબતે મેં રજૂઆત કરી છે કે ઈકો-ઝોન છે એ નાબૂદ કરવો જોઈએ. ઈકો-ઝોન નાબૂદ કરવા માટેની ખૂબ લડાઈ મજબૂતીથી ચાલી રહી છે. ગામડે ગામડે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. 196 કરતાં પણ વધુ ગામડાઓની અંદર આ ઇકોઝોનના કારણે જનજીવન પ્રભાવિત થવાનું છે, ખેતી પ્રભાવિત થવાની છે. આ ઈકો-ઝોન બાબતે મેં રજૂઆત કરતી વખતે મુખ્યમંત્રીશ્રીને જણાવેલ છે કે આસામની અંદર પણ કાજીરંગા નેશનલ પાર્કમાં ઈકો-ઝોન લગાવવામાં આવેલ હતું, પરંતુ આસામની રાજ્યની સરકારે તારીખ 21/5/2025ના રોજ એક નોટિફિકેશન બહાર પાડી અને ઇકોઝોનને વિડ્રો કરી લેવા માટેનો પ્રસ્તાવ મોકલ્યો છે. મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું છે કે જો આસામની સરકાર ઈકો-ઝોન વિડ્રો કરી લેવા માટેનું જાહેરનામું બહાર પાડી શકે તો ગુજરાતની સરકાર કેમ બહાર ન પાડી શકે? આસામની સરકારે ઈકો-ઝોન વિડ્રો કરવા માટે એટલે કે નાબૂદ કરવા માટે જે જાહેરનામું બહાર પાડ્યું એમાં આસામની સરકારે એવું લખ્યું છે કે સૂચિત ઈકો-ઝોન જ્યાં લાગુ થવાનું છે એની હદમાં જે લોકો રહે છે હાલમાં, એના હક, એના અધિકારો, એમના જનજીવનને કેટલી પ્રભાવ પહોંચશે એનો કોઈ પણ પ્રકારનો સર્વે ઈકો-ઝોન લાગુ કરતા પહેલા કરવામાં આવ્યો નથી. માટે આસામની સરકાર ઈકો-ઝોન લગાવવા માંગતી નથી. તો ગુજરાતમાં પણ જે લોકો પ્રભાવિત થવાના છે, 196 ગામના લોકો પ્રભાવિત થવાના છે, એનો કોઈ સર્વે નથી થયો. આસામની સરકારે લખ્યું છે કે ઈકો-ઝોન લાગશે તો 5 લાખ લોકોને સીધી અસર કરે છે. આ 5 લાખ લોકોમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઈડબ્લ્યુએસ વર્ગના લોકો રહે છે, જેઓ મુખ્યત્વે ખેતી ઉપર આધાર રાખે છે અને જો ઈકો-ઝોન લાગુ થશે તો એમને રોજગારની સમસ્યા આવશે. તો આ પણ આસામની સરકારે જણાવ્યું છે. આસામની સરકારે એવું જણાવ્યું છે કે ઇકોઝોનની વિસ્તારમાં સદીઓ જૂના ગામડાઓ છે, મહત્વના જાહેર બાંધકામ છે, જેવા કે શાળા, દવાખાના, પીવાના પાણીના કુવાઓ, સિંચાઈની યોજનાઓ, ગ્રામીણ હાટ બજાર. હવે આ બધું ધ્યાને લીધા સિવાય જો ઈકો-ઝોન લાગુ કરવામાં આવશે તો ખૂબ મોટી તકલીફ પડવાની છે, આવું આસામની સરકાર માને છે. એટલે આસામની સરકારે એક શબ્દ હાઇલાઇટ કરીને બહુ મજબૂતીથી લખ્યો છે કે ઉપરોક્ત વિગતે બહોળા વર્ગના હિતને અને વિસ્તારના વિકાસ માટે અને સંભવિત માનવી સમસ્યા નિવારવા માટે ઈકો-ઝોન લાગુ કરવું યોગ્ય નથી લાગતું.